ભરૂચના દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે હિંડોળા ઉત્સવ યોજાયો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હિંડોળા દર્શનનો અનેરો મહિમા હોય છે, જેના ભાગરૂપે ભરૂચના દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા ઉત્સવ અને પ્રદર્શન યોજાયું હતું, જેમાં હરિભક્તોએ નવા ડેકોરેશન સાથે વિવિધ ફ્રૂટમાં ભગવાન સ્વામિનારાયણને હિંડોળે ઝુલાવ્યા હતા, જ્યારે પ્રદર્શની નિહાળી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
અહીંયા વર્ષોથી આ મંદિરને એકસો ને નેવ્યાસી વર્ષ થયા. અહીંયા વર્ષોથી હિંડોળા ઉત્સવ ચાલે છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન વિવિધ પ્રકારના અહીંયા હિંડોળાઓ થતા હોય છે, જેવા કે શાકભાજી, પવિત્રા, ડ્રાયફ્રૂટ તેમજ ફ્રૂટ વગેરેના હિંડોળાઓ થતા હોય છે. અને જન્માષ્ટમી, શિવરાત્રિ, શિવ મહાદેવનું પૂજન અહીંયા બીલીપત્ર દ્વારા પણ હરિભક્તો દ્વારા થાય છે. અને આ વર્ષે અમે કંઈક વિશેષ નવા ડેકોરેશનની સાથે અમે હિંડોળાઓ કર્યા છે. અમારા ભરૂચના યુવાન સત્સંગી હરિભક્તો દ્વારા જુદા જુદા થીમ દ્વારા અમે હિંડોળા કરેલા છે, જે આપ અહીંયા નર્મદા ચેનલ દ્વારા જોઈ શકો છો.